હાલ ગુજરાતમાં ચોમાસિયું સત્ર પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે ઠંડી આવવા લાગી છે જ્યારે સવારમાં ઠંડી લાગતી હોય છે બપોરે ગરમી લાગે છે ને ફરીથી રાત્રે ઠંડી જ લાગવા માંડી છે ત્યારે હવે ઠંડીનું આગમન ચાલુ થઈ ચૂક્યું છે ત્યારે હવે હવામાન વિભાગે આ દિવસો વચ્ચે છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે કઈ તારીખમાં કરી છે ને કેટલો વરસાદ વરસી શકે છે વિગતે વાત કરીશું આ વિડિયોમાં વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર રે નમસ્કાર હું છું જ્યોતિકા પંડ્યા આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ હાલ ગુજરાતમાં હવે ઠંડી ચાલુ થઈ ગઈ છે જે ચોમાસું સત્ર હતું તે પૂર્ણ થઈ ચૂક્યું હતું તેમને વિરામ મળી ગયો હતો પણ હવે આ દિવસોમાં ક્યાંક ને ક્યાંક હવામાન વિભાગે ફરીથી આગાહી કરી છે અને કીધું છે કે ચોવીસથી ઓગણત્રીસ તારીખ સુધીમાં ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે ત્યારે વિગતે વાત કરીએ તારીખ સહિત કે કયા જિલ્લાઓમાં કેટલો અને કઈ દિવસે વરસાદ વરસી શકે છે અત્યારે વાત કરીએ ચોવીસ તારીખની તો સૌરાષ્ટ્રમાં વરસાદ નથી બતાતો પણ દક્ષિણ ગુજરાત તો છૂટો વરસાદ શકે છે તારીખની પચીસ તારીખે સૌરાષ્ટ્રમાં અમરેલી રાજકોટ છે તેમજ બધા જ જિલ્લાઓ છે તેમાં વરસાદ વરસી શકે છે તેવી શક્યતાઓ કહેવામાં આવી છે અત્યારે અમદાવાદ છે તેમજ ગાંધીનગર છે ત્યાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ વરસી શકે છે ને તેમને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે ત્યારબાદ વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં જે ભરૂચ છે પછી ભાવનગર છે પછી દાદરનગર હવેલી છે તેમજ નવસારી છે આ બધાને યલો અલર્ટ આપવામાં આવ્યું છે ને ત્યાં પણ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે ત્યારે આપણે વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા છે સાબરકાંઠા છે ભરૂચ છે કચ્છ છે આ બધામાં પણ વરસાદની શક્યતાઓ વધારે વરસે તેવી દેખાઈ રહી છે સામે આવ્યું છે સૌ પ્રથમ સાંભળીએ તમને આવનારા દિવસની અંદર ગુજરાત ની અંદર ફરીથી એક માવઠાના વરસાદ નો રાઉન્ડ આવે તેવી સંભાવનાઓ છે આમ જોવા જઈએ તો ગુજરાતમાંથી માંથી નૈઋત્યના વિદાય થઈ ચુકી છે પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનના ચોમાસાની શરૂઆત થઈ છે અને દક્ષિણ ભારતની અંદર ચોમાસુ સક્રિય છે જેમાં કર્ણાટકથી દક્ષિણ પશ્ચિમ દિશાની અંદર અરબસાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે આવનારા ચોવીસ થી છત્રીસ કલાકમાં વધુ મજબૂત બનીને ઉત્તર દિશા તરફ ગતિ કરે તેવી શક્યતાઓ છે જેને કારણે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ગુજરાતથી ઘણું બધું નજીક આવવાનું છે અને એના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણપણે ગુજરાત ઉપરથી પસાર થવાના છે જેને કારણે પચ્ચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હાજર પચીસ સુધી એટલે કે સાત દિવસ સુધી ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતાઓ છે જોકે આ માવઠાના વરસાદ હશે એમાં વરસાદની સાથોસાથ પવનની ઝડપ પણ નોર્મલ કરતા વધુ જોવા મળે તેવું એક અનુમાન છે આ માવઠાની અસરને કારણે પચીસ તારીખથી દક્ષિણ ગુજરાતના જે વલસાડ નવસારી વાપી જેવા વિસ્તારો છે ત્યાંથી માવઠાના વરસાદની શરૂઆત થઈ જશે છવ્વીસ ઓક્ટોબરના રોજ સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારોની અંદર પણ શરૂઆત થઈ શકે અને સત્યાવીસ તારીખથી અમદાવાદ આણંદ નડિયાદ ગોધરા કપડવંત અને મહિસાગર જેવા વિસ્તારોમાં પણ એ માવઠાની શરૂઆત થઈ શકે છે એટલે જે પચીસ તારીખથી જે અલગ અલગ વિસ્તારમાં માવઠાની શરૂઆત થશે એ બે નવેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાની અસર થવાની છે જોકે આ માવઠું છે અમુક વિસ્તારમાં સામાન્ય હશે તો અમુક વિસ્તારમાં તીવ્ર માવઠાની અસર થશે જેમાં ખાસ કરીને સૌથી વધારે અસર છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ વાપી નવસારી સુરત ડાંગ આહવા અને બિલ્લીમોરા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવું અનુમાન છે ને ત્યાં પણ પવનની ઝડપ છે માવઠા સમયે દરિયાઇકાના જિલ્લા જેમાં ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક માવઠાની અસર છે એ વધારે જોવા મળશે પશ્ચિમ સૌરાષ્ટ્ર જે દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો હશે ત્યાં વધારે પડતા ઘાટા વાદક થશે છૂટાછવાયા અ ઝાપટાઓ જોવા મળી શકે છે મોરબી સુરેન્દ્રનગર અને રાજકોટ જેવા વિસ્તારની અંદર પણ અતિઘાટા વાદળ જોવા મળે અને સામાન્ય જાપટા જોવા મળે તેવું એક અનુમાન છે કચ્છ જિલ્લાની અંદર સૌથી ઓછી અસર જોવા મળવાની છે છતાં પણ કચ્છ જિલ્લાની અંદર વાદળ છાંય વાતાવરણ અને એક બે સેન્ટરની અંદર સામાન્ય ઝાપટા પડે તેવું તેવી શક્યતાઓ રહેલી છે ત્યાર પછી મધ્ય ગુજરાતનું વિરમગામ આણંદ નડિયાદ ખેડા વડોદરા અને કપડવંદ અમદાવાદ અને ગાંધીનગર જેવા વિસ્તારો છે એમાં વધારે પડતા ઘાટાવાદર થશે અને આ મધ્ય ગુજરાતના વિસ્તારમાં પણ એકદમ છૂટાછવાયા હળવાથી સામાન્ય વરસાદ પડે અને એ પણ છુટાછવાયા વિસ્તારમાં હશે દરેક જગ્યાએ નહીં હોય મધ્યપ્રદેશ બોર્ડર વિસ્તારો હશે જેમાં મહીસાગર દાહોદ ગોધરા છોટા ઉદયપુર આ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી સામાન્ય છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે અરવલ્લી બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા અને વાવ થરાદ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારમાં એકદમ વાતાવરણ ચોખ્ખું અને ખુલ્લું રહેશે અમુક વિસ્તારમાં વાદળછાયું હશે તો એકદમ છૂટાછવાયા વિસ્તારમાં ત્યાં પણ હળવા છાટછૂટ થઈ શકે છે એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારની અંદર આની અસર છે ખૂબ ઓછી રહેશે મધ્ય ગુજરાત અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં સામાન્ય અસર અને સૌથી વધારે તીવ્ર અસર છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારોમાં જોવા મળશે એટલે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ થી લઈ અને બે નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર આ પ્રકારનું માવઠું થવાનું છે અને માવઠા સમયે પવનની ઝડપ છે એ પાંત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને પવન સાથે માવઠું થવાનું છે એટલે દરેક ગુજરાતીઓએ સાવચેત રહેવું સાવધાન રહેવું અને ખેડૂતભાઈઓએ ખાસ કરીને પોતાના ખેતી કામો છે સાચવી લેવા ખાસ કરીને અરબ સાગરની અંદર આ સાયક્લોનિક સર્ક્યુલેશન એકદમ સ્ટ્રોંગ છે જેથી કરીને પાંચ નવેમ્બર સુધી માછીમાર ભાઈઓ દરિયો ન ખેડવો એવી પણ આપના માધ્યમથી અપીલ કરવામાં આવે છે આ હતા હવામાન નિષ્ણાંક પરેશ ગોસ્વામી જેમણે તારીખ ચોવીસ થી ઓગણત્રીસ સુધીના હવામાન વિભાગ દ્વારા વરસાદની છૂટાછવાયાની આગાહી કરી છે અને જ્યાં દિવસો છે જ્યારે હવે ઠંડી